Netaji Subhashchandra બોઝનો જન્મ 23 જાન્યુઆરી 1897ના રોજ ઓડિશાના કટક શહેરમાં થયો. નેતાજી ભારતના સ્વતંત્ર સંગ્રામના પ્રણેતા અને મહાન નેતા હતા. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન તેમણે બ્રિટિશરો સામે લડવા માટે 21 ઓક્ટોબર 1943ના રોજ આઝાદ હિન્દ ફૌજની રચના કરી. નેતાજીએ પણ આ દિવસે ભારતની અસ્થાયી સરકારની પણ સ્થાપના કરી. આ સરકાર આઝાદ હિન્દ સરકાર તરીકે ઓળખાતી હતી. આ સરકાર પાસે સેનાથી લઈને બેંક સુધીની પોતાની વ્યવસ્થા હતી. નેતાજી આ સરકારના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, વિદેશ મંત્રી અને સંરક્ષણ મંત્રી હતા. દેશમાં નેતાજીની જન્મજયંતિ શૌર્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2021માં શરૂ કરી હતી. વર્ષ 2022માં ઇન્ડિયા ગેટ પાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા નેતાજીની હોલોગ્રામ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આઝાદ હિન્દ ફૌજના પરંપરાગત ગીત કદમ કદમ બઢાએ જાની ધૂન પર પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. 23 જાન્યુઆરી 1926ના રોજ હિન્દુ હૃદય સમ્રાટ બાલાસાહેબ ઠાકરેનો જન્મ પુણેમાં થયો હતો. બાલાસાહેબ ઠાકરેએ શિવસેનાની રચના કરી હતી. તેમના ચાહકો તેમને શિવાજીનો પુનઃજન્મ કહે છે. બાલાસાહેબ ઠાકરે 17 નવેમ્બર 2012ના રોજ અંતિમ શ્વાસ લીધા હતા. બાલાસાહેબ ઠાકરેને લોકો એટલો પ્રેમ કરતા હતા કે તેમના મૃત્યુ પછી આખું મુંબઈ બંધ થઈ ગયું હતું. અંતિમ યાત્રામાં 2 લાખથી વધુ લોકોએ ભાગ લીધો હતો. આજે બાલાસાહેબ ઠાકરેના પુત્ર ઉદ્ધવ ઠાકરે ભલે કોંગ્રેસ સાથે સ્ટેજ શેર કરતા હોય, પરંતુ બાલાસાહેબ ઠાકરેનું વલણ ખૂબ જ કડક હતું અને તેમના વિચારો ક્યારેય કોંગ્રેસ સાથે મેળ ખાતા ન હતા. બાલાસાહેબે વર્ષ 2010માં એક લેખમાં લખ્યું હતું કે જ્યારે પણ દેશ પર આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, ત્યારે શિવસેનાનો સ્પષ્ટ સંદેશ છે કે માત્ર હિન્દુત્વ જ લોકોને તેની સામે એક કરી શકે છે, પરંતુ કોંગ્રેસને હિન્દુત્વના નામથી જ એલર્જી છે.